Chotila પ્રાંત અધિકારીની ફરી એકવાર સૌથી મોટી કાર્યવાહી જે છે કે જેમણે લાખોની ખનીજ ચોરી પકડી પાડી છે. બે ટ્રેક્ટર, એક જનરેટર સહિત મુદ્દામાલ જે છે તે જપ્ત કરવામાં આવ્યું છે. સમાચારોમાં આગળ વાત સુરેન્દ્રનગરની કરીએ તો સુરેન્દ્રનગર અને આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાય દિવસથી Chotila ના પ્રાંત અધિકારી એચટી મકવાણા એક્ટિવ રીતે જોવા મળી રહ્યા છે. દિવસે તો રેડ કરી રહ્યા છે, પરંતુ રાતે પણ હવે રેડ કરી રહ્યા છે અને ખનીજ માફિયાઓને એ નિંદર હરામ કરી દીધી છે અને દોડતા કરી દીધા છે. છેલ્લા કેટલાય દિવસથી પ્રાંત અધિકારી કે જે કરોડો રૂપિયાની ખનીજ ચોરી એ પકડી પાડી રહ્યા છે, રેડ પાડી રહ્યા છે, તે દરમિયાન વધુ એક સૌથી મોટી કાર્યવાહી સુરેન્દ્રનગર અને આસપાસના વિસ્તારોમાં કરી હોવાના સમાચાર જે છે તે મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો Chotila પ્રાંત અધિકારીની ફરી એકવાર સૌથી મોટી કાર્યવાહી જે છે તે અત્યારે જોવા મળી રહી છે. થાનગઢના નળખંભા ખાતે એક રેડ કરવામાં આવી છે, જ્યાં પ્રાંત અધિકારી કે જેમણે લાખોની ખનીજ ચોરી પકડી પાડી છે. બીજી તરફ સ્થળ પરથી ગેરકાયદેસર રીતે ખનીજ ચોરી તેમજ વેચાણ કરતું હતું તેનો ખુલાસો થયો છે. બે ટ્રેક્ટર, એક જનરેટર સહિત મુદ્દામાલ જે છે તે જપ્ત કરવામાં આવ્યું છે. એક બાઇક, 30 નંગ સુપર પાવરના જે વિસ્ફોટક જે બોમ્બ હોય છે નાના નાના, તે ત્યાંથી જપ્ત કરી લેવામાં આવ્યા છે કે જ્યારે ખાડો ખોદવામાં આવે તે દરમિયાન ત્યાં વિસ્ફોટક મૂકવામાં આવે છે, પદાર્થ મૂકવામાં આવે છે, તે જપ્ત કરી લેવામાં આવ્યું છે. એમ કરીને 8 લોકો સામે કાયદાકીય કાર્યવાહી અત્યારે પ્રાંત અધિકારી દ્વારા હાથ ધરવામાં આવી છે. ત્યારે ફરી એકવાર Chotila પ્રાંત અધિકારીની આ સૌથી મોટી કાર્યવાહી જે છે તે જોવા મળી રહી છે. થાનગઢના નળખંભા ગામે પ્રાંત અધિકારીએ રેડ કરતા ખનીજ માફિયાઓ જે છે તેમાં ક્યાંક ફફડાટ વ્યાપી ચૂક્યો છે અને પ્રાંત અધિકારીની આ રેડ કે જેની અંદર લાખો રૂપિયાની એ ખનીજ ચોરી અને કોલસાની જે ચોરી કરવામાં આવતી હતી તેને લઈને ત્યાં રેડ કરવામાં આવી હતી, જેમાં કમ્પ્રેસર મશીન પણ એક ઝડપાયું છે કે જે કમ્પ્રેસર મશીન થકી કેટલી અંદરથી જે વસ્તુ ત્યાંથી ખોદકામ થાય અને એ ખનીજ બહાર કાઢવામાં આવે એ સીધું જ કમ્પ્રેસર મશીનથી ટ્રેક્ટરોની અંદર ભરવામાં આવતું હતું, ટ્રકોની અંદર ભરવામાં આવતું હતું. એમ કરીને કુલ કેટલાય લાખોનો મુદ્દામાલ હાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે અને પ્રાંત અધિકારી દ્વારા કાર્યવાહી જે છે તે તેજ કરવામાં આવી છે.
પહેલી વખત હું થાણે આવ્યો.
એ તો બધા પહેલી વખત જ આવે છે.
કોઈ બીજી વખત આવતું જ નહીં.
क्या नाम है तेरा?
ईश्वर।
ईश्वर। कहाँ से है?
MP से।
MP से। कौन सा जिला, डिस्ट्रिक्ट?
धार जिला।
धार।
धार।
क्या नाम है तेरा? नाम क्या है?
ईश्वर। ईश्वर।
ईश्वर।
हाँ।
पूरा नाम?
ईश्वर धून।
पूरा पूरा अभी वो सरनेम।
आपका बाप का नाम क्या है?
हाँ।
बालाराम। बालाराम।
बालाराम।
बालाराम।
રણજીત.
લાધાભાઈ.
લાધાભાઈ અહીંના છે? કયું ગામ? તરણેતર. સારું.
રવિ.
રવિ કहाँ છે?
MP.
MP. આધાર કાર્ડ હે?
આધાર કાર્ડ કંપની નીકળી.
મંગવા લો. તારું નામ?
વિરમભાઈ લાખાભાઈ વાટોકિયા.
કંપનીમાં વાપસ.
વિરમભાઈ
લાખાભાઈ વાટોકિયા, તરણેતર.
તરણેતર. સારું.
સંજયભાઈ.
સંજય.
લાભુભાઈ.
બાપુભાઈ. તરણેતર.
દશરથ.
તરણેતર. તમે બધા તરણેતરના જ છો?
હા.
હા, કેમ ભાઈ, તરણેતર વાળા આ ધંધો તમે લીધો માથે?
મેં કીધું અમારા પાસે પૈસા માંગતા હતા એટલે દેવા પડે એવું હતું, પછી ક્યાં જવું?
એટલે આ ચોરી કરવાની સરકારની?
હવે નહીં આવ્યું, તમે ના.
આ કોલસો કોનો છે?
સરકારની.
તો પછી આ ચોરી થાય ખરી? હું હમણે હું આપું પૈસા કે જાઓ સોનીને ત્યાંથી સોનું તો લેતા, તો એ ચોરી ન કહેવાય? તમે ના તો પાડ્યો છે કે આ ધંધો તમારે નથી કરવાનો, તો કેમ અહીંયા? ભાઈ, નિવેદનો બધાના લખી દો, લખવાનું.
Chotila સબ ડિવિઝન હેઠળના થાનગઢ તાલુકાના નળખંભા ગામે ખાખરાથળ વીડની બાજુની અંદર સીમ વિસ્તારની અંદર આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત Chotila ની ટીમ સાથે અમે તપાસમાં હતા ત્યારે હકીકત મળેલી કે ગેરકાયદેસર કોલસાનું ખનન વીડ વિસ્તારની આજુબાજુ ચાલુ છે. જે હકીકતને આધારે અમોએ આકસ્મિક દરોડા પાડતા કુલ સીમ વિસ્તારની અંદરથી 4 કુવાઓ છે કાર્બોસેલ એટલે કે કોલસાના ચાલુ હાલતમાં મળી આવેલ અને ત્યાંથી જે કોલસા પરથી જે મજૂરો હતા એ મજૂરો પણ અંદર 2 કુવાની અંદર અંદર હતા અને બાકીના કુવાની આજુબાજુના મજૂરો છે જે કામ કરતા એ નાસી ગયેલા અને જે મુદ્દામાલ હતો એ મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવેલ, જેમાં 2 ટ્રેક્ટર, એક જનરેટર મશીન અને 2 કમ્પ્રેસર મશીન, એક બાઇક, 30 નંગ નાઇટી સુપર પાવર જે વિસ્ફોટક છે, 500 મીટર ઇલેક્ટ્રિક વાયર છે, 300 મીટર ઇલેક્ટ્રિક કેબલ છે અને 3 ચરખી. આમ મળીને કુલ 16,71,000નો મુદ્દામાલ જપ્ત કરી અને મામલતદાર કચેરી Chotila ખાતે ખસેડવામાં આવેલ છે. સાથે સાથે આ તદ્દન ગેરકાયદેસર કોલસાનું ખનન કરતા જે ઈસમો છે તેઓના પણ આઈડેન્ટિફાઈ નામો કરવામાં આવેલ છે, જેમાં ધીરુભાઈ તેજાભાઈ કોળી રહે ખાખરાથળ, તાલુકો થાનગઢ, રામાભાઈ તેજાભાઈ કોળી રહે ખાખરાથળ, વિહાભાઈ જગાભાઈ ધીયડ રહે ખાખરાથળ, ગભરુભાઈ જગાભાઈ ધીયડ રહે ખાખરાથળ, મનુભાઈ જગાભાઈ ધીયડ રહે ખાખરાથળ, દીપાભાઈ શનિભાઈ દરબાર રહે ખાખરાથળ, હરેશભાઈ લગાભાઈ બારૈયા રહે નાળિયેરી અને જગાભાઈ કાળુભાઈ બાવળિયા રહે નાળિયેરી. આમ કુલ 8 ઈસમો જે તદ્દન ગેરકાયદેસર આ કુવાઓ ચલાવતા હતા તેઓના નામો આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે. સાથે સાથે 9 મજૂરોને પણ કુવામાંથી રેસ્ક્યુ કરવામાં આવેલ છે. આ 8 જે ઈસમો આઈડેન્ટિફાઈ થયેલ છે તેઓની સામે જુદા જુદા કાયદાના ભંગ બદલ અને તદ્દન ગેરકાયદેસર કોલસાનું ખનન પ્રવૃત્તિ કરતા હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.